દાયરેક મસાવાદો પોરા આંધલાય માં મોટી પોરી ના મા છે હે હે તો તોલી આય મેં નોલી આય અન તો ઓરડુ પુત્રી કો અલ્લાસ કોપરમ ફોટો ને આ તો આ મા કાકી રયો છો કાપરમ ફોજો રે ના ના મન સુ જાય હા દેવલ બેનો દેવર ના ગુજરાત માં કે લે નઈ પડલે આમાં નઈ પડલે એને જ પડાવ દેતી આ અમે અમે માં પાભી લાગે તાપ કની બાવા સની બાવા

કોણ સ્પીરો કા કેheira માર માય દોયલ કા ધની વેલ કા લોલ કા ગુન થાપલો હાલ કા કે કે ના તું મોડા દિલા પોયરો હૈ ને અને કાકા પોયરો આપું પેની પાવું

એ કે કમ લે કે કમે આખો અને પાવડો ભી લે દો પાવડો ભી એકદમ ભારે ફીલ હોય હા એ તો લાંબુ દાંડો એ તો લાંબુ દાંડો કાઈ દાંડો કાઈ લે રે ને ટૂકો રે કાઈ કેનો આ সুটনে খিযোল মোডরগে কোভাযোরো! সিয়েচ্যুছা কাহেয়ণান্য়। থচিয় 2017 মধলেকনে ইদেরাস্কেয মধীত্য় ভেডস কাঞব মখায়ι� અમે આ તાતના સરિયાં ઘાડી તાતના સરિયાં ઘાડી માં ભાચાડી કાઈ કેરા સરપંચા ભાચાડી કરતે હા કે માં ભાચાડી જાવને તો પપીરા ફાચાડી ઓલે ઓલે જહોના કહા દે વીસી ખાતે હે ખાતે કે બની આ પણ ડડલી હા હા તમે કામ પેલા જાતા હે ના કે તરમ જાતા હે હા આ કે કામું કેલા જાતા હે બહુ менタル गावડા આપું બેન્જાઈન કે હા હા ઓ કામ પેલા કા દે કામ কাডি fiান কানৃ য়েঽ proudি. હરતો કે મિલેતા સી સરપંચા ખાકલોને તેન લાવતા હા ખાકલાને તો લિસ્ટ બને મિલેતે હા અને સાહેબને જાઈની આવતા પણ ে চালা পে লা পে খর মির্চলা পে সনত আ খ ড লে লে খলে યાની મસાલા લે 5 રૂપિયા મેડે તેરે ખાય આવ દે કે મને ના ચડે ને રે દબે દદે જતે મે જદે આતે હા હા આ કેતી અફુટિયા કે તો હાય અફુટિયા કે તો હો હાય ફુટિયા ના ફટિયા હા હા ફટિયા હાંગલી તો બદલીન દેવા હોજો નારો બોલ કી ઓયા કઈ કી ઓયા કાય હોય મોબાઈલ વાજીયામાં નાચા દે કે જાતી હૈ બોને દિના બખા મેવા લમે નાચું નાચું જીવા આ કોટી ના જન કે કે આનું કામ કા પાકો કે રી ધરો ડોકોડી તુય આ રો ડોકોડી એ

એપ કોત હેત હૈ રે તુમી જોરી ગડવાઈ ઓરા હે મેલો મનો ગડી પડે ને રા જી ના બાખા ચલે કે સીધી બની આપો તલ પગાર છૂટી જાય ને હા મારી રીતે કે કે પગાર છૂટી রে রে নায়া গম্বগে মাই মোদরি আভি এরে তারা আই মোদরি না আভি বোছেবা বাহ এ কুমাউনা আইতো না ই মাই বঠে মোদরি আভি আতে এ পু কাম সাধু খই হাসতেলা বাখ হ্যাঁ এ কুমাহু বিনা রাই না তারা আমি কি কও হ্যাঁ অনন কি কও

સાડે બારા ગયા હૈ હેરાન ગાટવા લંડો નો એ ઈ તને હરી કોઠવી એ ઈવા કમળ જા માર કાલે કાઈ ન રહે કે દાણા દેખાવા પડી ગઈ હાથી કુલકા આરતી કીવે હે મિયાલી સુતા એ ને બાપને ઘમેગા બોલાય અન ઓડે કપડે કહા પોવી

हिमा कपडे बोविले तुमचे कपडे खाले मी बोली मी तुमचे कपडे खालते मला मंजूर आहे मी तुमचे कपडे खालते तू माझ्या नवरा खूप हुशार बोलते हिवाई तीन पावडी लिहिले थांबून चलारी लिहिले चल

इंगला का तुम में नेडी पटेल पुडीना हमी कल बैंक करदो न हमी ओ कोरगा में नींद लियो मां भी नींद लियो चले चले खाणो तू खा जे अन मां को में आई खाए बे काने आई अब संत मा है आवेनी জমিন আগে উঠুন মন্দির মন্দির

बोल बी जान मुदन दे है इ तगरी ले पुढे खूप छान दे अभजून ते धर्यो कायरा अ बरे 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 काय रामांडोनाल पेंचर હેલો <laughs> কাইসকিকে দিমা আনানা ময়াজে পপা তুমি রানা থায় নাই সুর এলাই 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 দাইলাই দামা ওই এলাই ইমালাইলাই এলাই আনু मारी बबली नी चटनी सई रे चटनी चटनी तू खाजे बबले बबले मा खातु रे ले जे ए या मम्मू ला भी से हां थाव दे चल ए अरे बबली नी ले तू भी क्यों क्या ना? क्या ना की काम दा भी ले ठीक है बन बाड़ी तू भी क्यों क्या मैं जाते हूं चले गंगे की गंगे की बोले तू मैं बन जा शिक्षण जाणी दूर खेचय सरपंच त्याला रस्त्यामध्ये